મિત્રો, આ છે Visavadar police station. Visavadar police સ્ટેશનમાં ધારાસભ્ય પોતે એફઆઈઆર લખાવવા આવ્યા છે કે વિસાવદર તાલુકાનું અનાજ, સરકારી અનાજ જે સસ્તા અનાજની દુકાનોમાંથી મળે છે, એ સસ્તા અનાજની દુકાનોમાં સુધી માલ પહોંચ્યો નથી અને માલ બારોબાર સગે વગે થઈ ગયો છે. તો એ માટે દુકાનદાર પણ પોતે પણ ફરિયાદ લખાવવા આવ્યા છે અને ધારાસભ્ય ફરિયાદ લખાવવા આવ્યા છે. તો આ ફરિયાદ પોલીસ લેતી નથી, કારણ કે સામેવાળા ભાજપના લોકો છે, ભાજપના મળતિયાઓ છે. અહીંયા નામ જોગ ફરિયાદ થઈ રહી છે, પણ છતાંય પોલીસ ફરિયાદ નથી લેતી. તો વિસાવદર તાલુકાના તમામ ગામડાઓના જે કોઈ રેશનિંગ કાર્ડમાં જેને અન્યાય થાય છે દર મહિને, તમામ લોકો વિસાવદર પોલીસ સ્ટેશને પહોંચે. આ પોલીસને હવે સબક શીખવાડવો પડે એમ છે, કારણ કે સામે ભાજપ આવી ગઈ એટલે ફરિયાદ નથી લેતી અને કરોડો રૂપિયાનો માલ દર મહિને અહીંયાથી સગે વેગે થઈ જાય છે. સરકારી અનાજની ચોરી થાય છે, ચોરી પકડાઈ ગઈ છે, છતાં પણ આ પોલીસ ફરિયાદ નથી લેતી. તો એના માટે ધારાસભ્યશ્રી પોતે ગોપાલભાઈ ઇટાલિયા અહીંયા પોલીસ સ્ટેશનની સામે ધરણા કરીને બેસી ગયા છે. તો તમામ કાર્યકર્તાઓને અને જે કોઈ મિત્રો જે રેશનિંગ કાર્ડની દુકાન એટલે કે સસ્તા અનાજની દુકાનમાંથી માલ નથી મળતો અથવા તો દર મહિને તમને હેરાન કરે છે, દર મહિને તમને કંઈ ને કંઈ બાના મારે છે, તો એવા તમામ મિત્રો, તમામ કૂપન ધારકો, કાર્ડ ધારકો, રેશનિંગ કાર્ડ જેના જેના હોય એ તમામ લોકો અત્યારે વિસાવદર પોલીસ સ્ટેશને પહોંચે એવી નમ્ર વિનંતી છે. કારણ કે જ્યાં સુધી જનતા નહીં જાગે, જનતાનો આત્મા નહીં જાગે, ત્યાં સુધી આવું ભ્રષ્ટ તંત્ર ક્યારે પણ તમને આ તમારું કામ નહીં થાય એનું તમને ખાતરી છે. એટલે જનતા જાગે અને આવા ભ્રષ્ટ અધિકારીઓને અને આવા ભ્રષ્ટ જે ભાજપની ગુલામી કરી રહ્યા છે અધિકારીઓ, આવા ગુલામીને સબક શીખવા, અધિકારીઓને સબક શીખવાડવો ખૂબ જરૂરી છે. તો તમામ જનતાને વિનંતી છે કે વિસાવદર પોલીસ સ્ટેશનમાં પહોંચો અને આવા ભ્રષ્ટ અધિકારીઓને ખુલ્લા પાડવા છે તો જલ્દીથી પહોંચો વિસાવદર પોલીસ સ્ટેશનમાં. સસ્તા અનાજનું ખૂબ મોટું રેકેટ, સસ્તા અનાજનું જે દુકાનોમાં ગામે ગામ સુધી ગરીબો સુધી અનાજ જવું જોઈએ તે અનાજ આજે વર્ષોથી ચોરી થાય છે અને આ ચોરી આજે પકડાઈ ગઈ છે. ગામ લોકોને અનાજ મળ્યું નથી અને અહીંયાથી જે કાંઈ અનાજ છે તે અનાજ સગે વગે થઈ ગયું છે, ગામ સુધી નથી પહોંચ્યું, ગોડાઉનમાં થી નીકળી ગયું છે. ઓન રેકર્ડ મામલતદારના પુરવઠા અધિકારીના જે પુરવઠો હોવો જોઈએ એ પુરવઠામાંથી અનાજ નીકળી ગયું છે, પણ ગરીબો સુધી નથી પહોંચ્યું. તો એ માટે એફઆઈઆર લખાવવા માટે ગોપાલભાઈ ઇટાલિયા પોતે આવ્યા છે, પણ પોલીસ એફઆઈઆર નથી લેતી. તો મિત્રો, પહોંચો વિસાવદર પોલીસ સ્ટેશન.
આ બધું તપાસ ચાલે છે. ગરીબ માણસ પોલીસ સ્ટેશન આવે તો વગર તપાસે છોડી દે, પણ ગુંડાઓની વિરુદ્ધમાં ફરિયાદ લખાવવા ધારાસભ્ય પોતે આવે તો ફરિયાદ નહીં લખાવે. વિસાવદર પંથકના લગભગ તમામ ગામડામાં ગરીબ માણસોને જે સરકારી અનાજનો જથ્થો મળે છે, મજૂરી કરતા માણસ હોય, છેવાડાના માણસ હોય, ગરીબ માણસ હોય, એને 2-5 કિલો ઘઉં ચોખા મળવા પાત્ર. આ જથ્થાની પણ અહીંના વિસાવદરના સત્તા પક્ષના સમર્થનથી ગુંડા માથાભારે તત્વો જે છે એ ચોરી કરી. હરેશભાઈ, આખી વાત આ બાજુ કરીને આખી વાત તમે તો એ આવતી જશે. આ બાજુ
આખી ઘટના એવી છે કે વિસાવદરમાં અનાજ ચોરી ઘણો ટાઈમ થાય છે કે માલ આવે છે કે કેમ, પણ આજે પહેલી તારીખ, આજ દિવસ સુધી કોઈ ગામમાં માલ આવ્યો નહીં. આ લોકોએ શું કર્યું, 16 તારીખે, ગઈ 16 તારીખે, આગલી 16 તારીખે, હા, લોકોને મેસેજ નાખી દીધો કે તમને માલ મળી ગયો.
16 જૂન ચૂંટણી પહેલા વાત,
આવો મેસેજ બધાને જતો રહ્યો, પણ માલ ખરેખર નથી મળ્યો.
જૂન મહિનામાં
હા, અને મામલતદારમાંથી એવું જાણવા મળ્યું છે કે છઠ્ઠા અને સાતમા મહિનાનો માલ એક સાથે આપી દેવામાં આવ્યો હતો છઠ્ઠા મહિનામાં
2 મહિનાનો ભેગો માલ.
ભેગો. એટલે આ ચોર લોકોએ શું કર્યું કે આ ગરીબ જનતા, ગરીબ માણસો પાસેથી અંગૂઠો લઈ લીધો અને માલ મન ફાવે 2 કિલો 5 કિલો આપી દીધો અને બે મહિનાનો ઉધારે. એટલે આ મોટો જથ્થો ગમે ત્યાં ગાયબ થયો છે.
આખા વિસાવદર, ભેસાણ અને બધી જ જગ્યાએ 2 મહિનાનું અનાજ સરકાર તરફથી આવ્યું. છઠ્ઠા મહિનાનું અને સાતમાનું, એટલે કે જૂન જુલાઈનું 2 મહિનાનું એક સાથે અનાજ આવ્યું. આ વિસાવદરની અંદર રહેલા, ભેસાણમાં રહેલા ભાજપ સમર્થિત ગુંડાઓએ એવું કામ કર્યું, કેટલાક ડીલરોને દબાવ્યા. બધા ડીલરો ખરાબ નથી, મેં એ પણ વ્યક્તિગત રીતે જાણકારી મેળવી. એફપીએસના ડીલરો, સસ્તા અનાજની દુકાનના જે ડીલરો છે એ પણ ઘણા સારા માણસો, કેટલાક લોકો છે, એમને પણ ગુંડાએ ધાકધમકી મારી. અને ઘટના એવી બની છે કે 2 મહિનાનું અનાજ સરકારમાંથી આવ્યું, એટલે જે ગરીબ માણસ હોય, બીપીએલ કાર્ડ ધરાવતો હોય કે અંત્યોદય કાર્ડ ધરાવતો હોય, એને ઓછામાં ઓછું 50 કિલો કરતાં પણ વધુ અનાજ મળવા પાત્ર છે. ગુંડાઓએ એવું કર્યું કે 5-5, 10-10 કિલો અનાજ આપી દીધું, બંને મહિનાનો અંગૂઠો લઈ લીધો, અંગૂઠો લીધા પછી 10 કિલો અનાજ આપ્યું અને વ્યક્તિ દીઠ અથવા કૂપન દીઠ વધારાનું તમામ અનાજ જે છે એ બારોબાર વેચી માર્યું છે. આવી રીતે ઓછામાં ઓછું 4થી 5 કરોડ રૂપિયાનો અંદાજિત કૌભાંડ આ આખા પંથકની અંદર ગુંડાઓએ કર્યું છે. એ હવે સ્પષ્ટ થઈ ચૂક્યું છે. ગામડામાં, અનેક ગામડામાં અમે ફોન કર્યા તો કોઈને પણ અનાજ મળેલ નથી, 2 મહિનાનું નહીં. ડીલરો સાથે વાત કરી તો કેટલાક ડીલરોએ જાહેરમાં આવવાની ના પાડી ડરના માર્યા, પણ બાકીના લોકોએ એ વાતને કબૂલી કે આ ભાઈ અમારા ભાગ, અમારે ત્યાં આગી ગુંડાઓએ ધાકધમકી કરી, તમે જો અનાજ નહીં વેચો તો આવું તેવું થઈ જશે. ટૂંકમાં વિસાવદર તાલુકાના, ભેસાણ તાલુકાના હજારો ગરીબો જે મહેનત મજૂરી કરે છે, ખેતરમાં મજૂરી કરે, દાડીએ જાય છે, સાવ નિરાધાર જીવન જીવે છે, એમનો આધાર માત્ર ને માત્ર મજૂરી અને મજૂરીથી 2 પૈસા કમાય અને સરકારી ઘઉં ચોખા.
ખાય એવા લોકોના ભાગનું કરોડોનું અનાજ ગુંડાઓએ સગે વગે કરી દીધું છે. બધું જગ જાહેર છે. છતાંય બપોરના 12 વાગ્યાથી, આજે પહેલી તારીખ છે, બપોરના 12 વાગ્યાથી અમે અહીંયા છીએ બધા હાજર હરેશભાઈના નેતૃત્વમાં. અત્યારે 5 વાગ્યા છે, 5 વાગ્યા છે, છતાંય હજુ પોલીસ એફઆઈઆર લખવા તૈયાર નથી, મામલતદાર આંકડા આપવા તૈયાર નથી, પુરવઠા શાખા જે છે એમની પાસે કોઈ હિસાબ નથી. ટૂંકમાં એટલી હદે આ લોકો માનવતા વગરના થઈ ગયા છે, જાનવર જેવા માનસિકતા છે. કેમ કે માણસ હોય ને એને જરાક દયા આવે કે ગરીબોના હકનું અનાજ ચોરાઈ જાય છે, કરોડો રૂપિયાનું અનાજ ચોરાઈ જાય છે, તો એક એફઆઈઆર તો કરવી જોઈએ. એમનામાં કોઈ શરમ નથી, એકદમ બેશરમ બનીને બપોરના 12 વાગ્યાના જવાબ આપે છે. ભાજપના નેતાઓને ફોન કરી કરીને વારે ઘડીએ પીઆઈ પૂછે છે કે સાહેબ ફરિયાદ લઉં ના લઉં, કોનું નામ લખું કોનું ના લખું. આવો તમાશો પોલીસ સ્ટેશનમાં હાલે છે. હમણાં 15મી ઓગસ્ટ આવશે, સ્વતંત્રતા દિવસ, 15 દિવસ પછી આ બધી ગેંગ જે છે આ બધા પોલીસ સ્ટેશનના ઝંડા લઈને ફરે, સ્વતંત્રતા દિવસ ઉજવશે. પણ આમાં સ્વતંત્રતા છે ક્યાં? ગુંડાઓની ગુલામી કરે છે પોલીસ ખુદ. આ વિસાવદરના ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ ક્યાં ગયા? પોતે ગુંડાઓની ગુલામી કરે છે. વિસાવદરના અનાજ માફિયાઓને પીઆઈ ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ એક શબ્દ નથી કહી શકે, કેમ કે ગુલામી કરે છે. એક શબ્દ બોલે તો ગુંડાઓ મારે એમ છે પોલીસ, અને એટલે કોઈ એફઆઈઆર નથી લખી. આ બાપાને ગુંડાઓએ ધમકાવી ધમકાવીને કરોડોનું અનાજ એમની પાસેથી સગે વગે કર્યું. આવડી મોટી ઉંમરના બાપા હાથ જોડીને રિક્વેસ્ટ કરે છે કે ભાઈ મને તમે આમાંથી છૂટો કરો, કોઈની પાસે સમય નથી. આમાં ક્યાં 15મી ઓગસ્ટ ને ક્યાં સ્વતંત્રતા દિવસ, ગુલામી અધિકારીઓની. બધાને વિનંતી કરું છું કે ભાઈ હવે બધા લડાઈમાં સપોર્ટ આપો. અહીંયા વિસાવદરની અંદર કરોડો રૂપિયાની અનાજ ચોરી થાય છે, એની અંદર પુરવઠા શાખાના માણસો ભળેલા છે, મામલતદાર ઓફિસનો સ્ટાફ ભળેલો છે, સ્થાનિક ગુંડાઓ જેમાંથી કેટલાક લોકોને તાલુકા જિલ્લા પંચાયતના સભ્યોનું સમર્થન છે એવા ગુંડાઓમાં ભળેલા છે, અને બહુ મોટી ગેંગ છે આ. અને બધી જ ગેંગ એકાબીજાને બચાવે છે. પોલીસ મામલતદારને બચાવે, મામલતદાર ગુંડાને બચાવે, ગુંડાને પાછું નેતા બચાવે, નેતાને બીજા બચાવે, આખી ગેંગ એકાબીજાને બચાવે છે. અને ગરીબ માણસના પેટનો કોળિયો અનાજ છીનવા અહીંયા તૂટી છે. આ કોઈને કાંઈ શરમ નથી, બસ બધા મોટા સિંગમો બનીને ફરે છે, પણ ગરીબ માણસ ઉપર સિંગમ બનવાનું છે. લાચાર માણસ ઉપર આ બધા સિંગમ છે. અનાજ માફિયા વિરુદ્ધમાં ફરિયાદ આપવા અહીંયા અમે બધા આવ્યા છે. બાપા ફરિયાદી છે તો ફરિયાદ લેવાતી નથી. બાપા તમારે શું આખી ઘટના શું આવે ભાઈ? ઓલા અંદર એક જણો જોયા હો તો શું થયું, લખવાનું શું થયું? બાપા ભાઈ વકીલ સાહેબ, હા બાપા
હજી
બરાબર. પછી ત્યાં મારે નાનો દીકરો ગુજરી ગયો ને પછી મારે મોટા દીકરા ભેગા લઈને મારી દુકાન બાજુનો નવાણિયાનો રિટેલર છે ને એ મારી હાથી જાય. હવે એ તો રેડી વ્યવસ્થિત આપતો હતો. પછી મારી પાસે એનો ઉકો વ્યાજ અને આ જીતુનો ભાઈ આવડો કેવો અરવિંદ, એ બે આવીને મને 3 મહિના કે આ તમારા ચાર્જ લ્યો ને પછી મારી દુકાન કરી દો. 3 મહિનાનું કહીને એમને એમ છૂટા કરવાનું કે આવ્યું જ નહીં. હું અવારનવાર રોયો એની પાસે, પણ તો એ મને કે હમણાં થઈ જાય, હમણાં થઈ જાય. 2-3 વાર લેખિત હોતી આપી આવ્યો, લેખિત આપે જીતુ ઓલાને ના પાડે. પછી હાલે એમ હાલવા દે. એટલે આમને હાકે અને પછી એના એ હાકે. મને કઈ આ જીતુ ઠાકર છે ને, જીતુ મહેતા છે ને, એ માલ બધા એ ઉપાડી લે.
જીતુ ઠાકર કે મહેતા?
અને મને એમ કે બાપા માલ આવી ગયો તો છે. પછી માલ વિતરણ કરવા આવડો એનો ઓલો જાય ઓપરેટર, એને કે તું ભોગવા વાળો બે જાઓ, એ જાય કે આ વિતરણ થઈ ગયું તમારે. 2 દી હું કે વિતરણ હાકે કે મને કે વિતરણ થઈ ગયું, થઈ ગયું તો સારું, બીજું હું. પછી અહીંયા પાછું કોઈ ઓફિસમાં કઈ ફરિયાદ આવે તો હું એને કહું ને કે ભાઈ તમે વિતરણ નથી કર્યું.
હમ
આ મને કહે કઈ કોઈ કે નહીં, નકર તો કે ને ઓફિસમાં તમારે.
બધા મળેલા હશે ને?
હા તો એટલે મને તો એ કઈ ખબર ન હોય
પણ હશે ને મળેલા?
તો હોય જ ને, તો બીજું તો એમ જ હોય ને.
તો 2 મહિનાનું અનાજ નથી મળ્યું ને અત્યારે.
એ એમ કે બે મહિનામાં 1 મહિનાનું લીધું, બે અંગૂઠા, 2 મહિનાના અંગૂઠા આવ્યો ને 1 મહિનાનું દીધું,
એક મહિનાનું ચોરાઈ ગયું આખું.
1 મહિનાનું ન દીધું એટલે વેચી જ નાખ્યું ને, બીજું શું.
એ તો આના તો એ ગરીબો આરે ખોટું જ થયું ને. તો એફઆઈઆર લખવાની ના પાડે છે પોલીસ આ બાબતે.
ના, જીતુ મહેતા કોણ છે હું તમને ઓળખાણ આપું છું. જીતુ મહેતા ઉપર 307 બે વાર લાગેલી, 302 એક વાર લાગેલી છે, લગભગ 376 છે. એક વખત આત્મહત્યા કરવાની, આ જેતલવાડનો એક છોકરો આત્મહત્યા કરી હતી, એમાં પણ એના નામ છે, આખા પરિવારના નામ છે. આત્મહત્યા એ છોકરો કરી ગયો, એના વિરુદ્ધ ફરિયાદ થઈ.
તમારે
પણ આટલો આ ગુંડો માણસ છે અને મામલતદારમાં બેસે છે આરામથી, અને કોઈ કંઈ કહી જ નથી શકતું. આ એ માણસ ચોરી ગયો છે આ બધું. અને આ કૌભાંડ આખું 2.5 વર્ષથી ચાલે છે. અને એ પોતે સસ્તા અનાજની દુકાન જ ચલાવતો, પણ કોઈ કારણોસર સરકારે એનું લાયસન્સ રદ કર્યું.
હમ
રદ કરી દીધું ને પછી આવા લોકોને એને પકડી લીધા
આવાને પકડીને પછી હકાવી લ્યો.
અને હકાવે છે
અને અનાજ ચોરી કરે છે.
અને અનાજ ચોરી કરે છે.
કાંઈ નહીં, હાલો જોઈએ.
આપણે આગળ આવી જાય.
તો કાંઈ નહીં, બધા મિત્રોને ભાઈ ગામડે બધાને ફોન કરો, બધા જેટલા જેનું જેનું અનાજ ચોરી થઈ બધાને બોલાવો ભાઈ, ફોન કરો બધા.
આવે છે, આવે છે,
આ જેના જેના અનાજ ચોરાણા છે તમામ લોકો આવો.
પીઆઈ નહીં આવે ત્યાં સુધી એફઆઈઆર નહીં લખાય.
અત્યાર સુધી જે કંઈ અનાજ ચોરાણું અથવા તો તમને હેરાન કર્યા એ બધા લોકો આવી જાઓ પોલીસ સ્ટેશન.
એડ્રોપ કરો ભાઈ, બધા ગામમાં ફોન કરો, ફોન કરો બધા ગામમાં. ભાઈ તમે.
લાવો.